બ્રેક બાદ આપનું સ્વાગત છે. સમાચારમાં આગળ વાત કરીએ તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. મોરબી તાલુકા કોંગ્રેસ પ્રમુખ કે.ડી. પડસુંબીયાએ પણ રાજીનામું આપી દીધું છે. નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સાથે કોંગ્રેસી આગેવાનોની નારાજગી સામે આવી. કે.ડી. પડસુંબીયાએ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને રાજીનામું સોંપી દીધું છે. મોરબી તાલુકા કોંગ્રેસ પ્રમુખ કે.ડી. પડસુંબીયાએ રાજીનામું આપ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સાથે કોંગ્રેસના આગેવાનોની નારાજગી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રવિ. રવિ, કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તેમની નારાજગી સતત સામે આવી રહી છે, નેતાઓની નારાજગી સામે આવી રહી છે, શું વિગતો છે?
કૃષ્ણા, જે પ્રકારે વાત કરીએ તો મોરબી જિલ્લાના જે નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ છે તેમની સામે નારાજગી છે તે સતત જોવા મળી રહી છે. છેલ્લા ઘણા સમયથી આ કોંગ્રેસમાં એક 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 બાદ એક રાજીનામા છે તે પડી રહ્યા છે. આજરોજ જો વાત કરીએ તો મોરબી તાલુકા કોંગ્રેસ પ્રમુખ જે છે કે.ડી. પડસુંબીયા, તેમને શક્તિસિંહ ગોહિલને રાજીનામું છે તે મોકલી આપ્યું છે. સાથે સાથે ગઈકાલે મોરબી પાલિકાના પૂર્વ પ્રમુખ સહિત 4 જેટલા જે કોંગી આગેવાનો છે તેમને રાજીનામા છે તે ધર્યા છે. મહત્વની વાત કહી શકાય કે આજે આ તમામ જે રાજીનામા ધરનાર કોંગી આગેવાનો છે તે કેસરિયા ધારણ છે તે કરશે. આજરોજ કોંગ્રેસના 17 આગેવાન અને 40 જેટલા જે કાર્યકર્તાઓ છે તે કમલમ ખાતે ભાજપનો કેસરીયો ધારણ છે તે કરવાના છે તેવી વાત છે તે સામે આવી રહી છે. એટલે કે જે પ્રકારે છેલ્લા ઘણા સમયથી આ કોંગ્રેસમાં જે વિખવાદ છે તે વિખવાદ હવે ચરમસીમાએ પહોંચ્યો છે ને એક બાદ એક રાજીનામા છે તે પડી રહ્યા છે. જી.
જી, આભાર રવિ માહિતી આપવા માટે.